તો હાય ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં એક.
બચામાં.
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે જો આપણે તો ભજીયા બનાવવાના છે સાંજના. સાંજ કેટલા 7 વાગી ગયા છે ને આપણે દુકાનેથી ઘરે આવતા રહ્યા છીએ. અને જો હવે આ ભજીયા બનાવવાનું બધું શરૂ કર્યું છે, કાપવાનું બધું.
હું કાપું છું.
શાકભાજી આપણે મેથી લઈ લીધી છે અને અમારા શિવુભાઈ જો મદદ કરાવી રહ્યા છે, જોઈ લો તમે.
હું કાપું.
અને રાજ કરે છે નાસ્તો.
હાલો ફ્રેન્ડ,
બિસ્કીટ ખાય
ચાલો
હાલો નાસ્તો કરવા.
છે.
નાસ્તો કરવા કયો.
બિસ્કીટ ખાઉં છું એમ જો.
બિસ્કીટના નાસ્તો કરવા કા અમારા શિવુભાઈ કે હાલો નાસ્તો કરવા.
અને તમે ભાઈ શું કરો છો?
હું બેઠી જૂતાવું છું.
મેથી સુધારે એમ છે કે હું મેથી સુધારું છું.
એ મેથી સુધારે છે.
તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે પૂરો આપણે આજે ભજીયા બનાવવાના છે એટલે વિડીયોમાં તમને હું આ પૂરો વિડીયો બતાવીશ ભજીયાનો.
અમારા કપિલભાઈ આઈસ્ક્રીમ લઈ ગયા. અમારા કપિલભાઈ આઈસ્ક્રીમ લઈ ગયા.
અને જો અમારા ભાઈ આવી ગયા છે આઈસ્ક્રીમ લઈને, ગયા તા લેવા, જોઈ લો પેલા મોટું બોક્સ લઈ આવ્યા.
કોઈ નથી.
તો ચાલો હવે આઈસ્ક્રીમ લઈ આવ્યા છે તો આપણે ખાઈ લેવી.
ખાઈએ.
જો આ અમારું આઈસ્ક્રીમ હવે આવી ગયું છે,
ખાવાનું છે.
ખાવાનું છે. કયું છે?
આ કેનું?
અમૂલનું, અમૂલનું, અમૂલનું. તો અમારા કપિલભાઈ અમૂલનું આઈસ્ક્રીમ
અમનું.
ફેમિલી
લઈને આવી ગયા છે. તો ચાલો હવે આપણે પેલા ફેમિલી આઈસ્ક્રીમ.
ફેમિલી આઈસ્ક્રીમ
તો ચાલો હવે જો આપણે ભાઈ આપી દે આઈસ્ક્રીમ જોઈને. એ શિવા ખોલી જ નાખો.
ઉપરથી ખોખું તોડ નાખવાનું,
જો મારા ભાઈ ખોલે છે, કેમ ખોલે જો મારા કપિલભાઈ.
બાજુ આમ ખોલ.
તૂટતું નથી જોરદારાનું. ખોખું કડક થઈ ગયું સારું.
એ થોડું તૂટે. તો ચાલો હવે આપણે આઈસ્ક્રીમ ખાઈ નાખી ફટાફટ.
જો તો કડક.
મોઢામાં આઈસ્ક્રીમ જોઈને જો પાણી આવી જાય, એટલું મન છે આઈસ્ક્રીમ ખાવાનું કે આખું આખું ખાઈ જાય.
ભાઈ આવી જાય છે મને. આખો ગઈ એમ.
આવા જ દો પોડું મારું.
બરફ બંધ કર્યો હતી.
જો આવી હાલત હોય કાં જોઈ લો પેલા. અમારા કપિલભાઈને મન હતું લાવવાનું, નકર આપણે ચોમાસાનું ઓછું ઠંડુ વસ્તુ ખાઈએ.
તૂટતું નથી એટલે કાજુ બદામ નડી જાય છે.
પણ તો કપાણું બહુ મસ્ત છે. અમૂલની વસ્તુ હોય એ મસ્ત.
ટાઢું ટાઢું લાગે છે ને શિયાળાનું, ઓલો ચોમાસાનું.
બહુ. ચોમાસાનું.
ભૂલે.
ભાઈ ભૂલી ગયા, શિયાળો કહેવાય ગયો, ચોમાસું છે તોય. જો હવે આપણો ભજીયાનો મસાલો થઈ ગયો છે તૈયાર. જો આ રાજે બનાવી નાખ્યો છે મસ્ત મજાનો. અને અહીં આપણું તેલ મેકાઈ ગયું છે.
ભાજી.
અને હવે જો રાજે પણ સર્વે કરી દીધું છે.
મમ્મી, ભાજી દે.
હા, ભાજી જો અમારા શિવભાઈ શું કહેશે કે મમ્મા મારી ભાજી તું દેખાડ. એની સ્પેશિયલ અમારા શિવભાઈ આટલી મસ્ત મજાની બનાવી છે, લસણની કળી નાખીને જોઈ લો.
દે.
અમારા શિવાની એકલાની કા શિવા, એને ભજીયા ખાવાનું મન નતું આજ. ઓય ગરમ છે તને ભાઈ, તાર શું ખાવું તું બોલતો તું મારે સામું.
કરી.
અમારા શિવભાઈ જો.
શિવભાઈ જો રિહાઈ ગયા છે, શું કામ ખબર છે તમને? એની ભાજી અડતો તો અહીંયા લોહીએ અને લોહીયું લાગ્યું છે ને ગરમ, એટલે ભાઈ મુખી જાણી, એટલે ભાઈ રિસાઈ ગયા છે. હાલો થઈ જાવ રેડી, હમણાં ઠારીને મમ્મા તને ખવડાવશે હો. તો ચાલો જો હવે આપણે શિવભાઈ હાટું બે રોટલી ફટાફટ બનાવી નાખવી. અને પછી જો રાજ તો ભજીયા બનાવે એટલે ભજીયાનું કામ તો આપણે શરૂ જ છે. બે રોટલી શિવા હાટું બનાવવાની છે, તો નાની નાની એને ફુલકા રોટલી બનાવી દઉં. આ મારો ઘાણ રેડી કમ્પ્લીટ તૈયાર આવી ગયો છે, તો આપણે ટેસ્ટ કરી જોઈએ એને. ગરમ છે રસ બહુ, ઠારી દો ને એક મને બે ભાગ કરી એ સિવાય એમ ન તો ઠરી ગયું. તો ચાલો આપણે ટેસ્ટ કરી જોઈએ હવે કેવા બનાવશે અને કેવા નહીં. એમ બહુ ગરમ છે. ભજીયા તો મસ્ત બનાવશે પણ ગરમ લાગે છે બહુ જ. તો ચાલો ગરમા ગરમ ખાવા ભજીયા. થોડાક મોકલાવું મારા વાલા. શું ખવાય દુરાજ? જો હવે આપણે જમવા બેસી ગયા છીએ અને આપણું બધું બની ગઈ છે રસોઈ રેડી કમ્પ્લીટ તૈયાર. અને જો અહીંયા અમારા કપિલભાઈ બેઠા છે, મોબાઈલ જોતા જાય છે. જો રાજ બેઠા છે.
હાલો ભજીયા ખાવા બધા આવી જાઓ. અમારે શિવભાઈ જો ભાઈ મેથીની ભાજી ખાવા મીના. શિવભાઈ તમે શું કરો?
ભાજી ખાવ.
એટલી બધી લેવાની?
અમારે શિવભાઈને છે ને ભજીયા ઓછા ભાવે છે, એટલે એની જો મેથીની ભાજી બનાવી દીધી, લસણની કળી નાખીને જોઈ લો એ ખાય છે. જુઓ અમારા ભાઈની મોજ કા ભાઈ?
अजीता को हिंदी अच्छी तरह से।
इसने 10th standard तक हिंदी मीडियम में तो पढ़ाई की है। ये लो, तुम लिखो।
તો ચાલો હવે જો આપણી તો ગ્લાસમાં ઠંડી ઠંડી સાઈઝ પણ લઈ લીધી છે અને હવે આપણી ચટણી લેવાની એક બાકી છે.
तुम्हें लिखना है कि हमारा ट्रेनर हमें ट्रेनिंग देने के लायक बिल्कुल भी नहीं है। और तुम ये बात कैसे प्रूव करोगे? वो एक बहुत ही छोटी जाति का इंसान है।
ચટણી લઈ લેવી ને અમારે ભજીયા કાંઈ ઝાઝા ન બનાવવાના હોય, જો આટલા જ હોય.
ऐसा नहीं है कि हमारी बात नहीं जानते, वो हमें ट्रेनिंग बिल्कुल भी नहीं दे सकता।
અમે સવી ટાંડા મુંડા ત્રણ જણા અને અમારા શિવભાઈનું તો કાંઈ ગણવાનું ન હોય.
हमें कुछ ना कुछ करके उसे यहाँ से भगाना ही होगा। मुझे नहीं लगता ऐसे लोगों के साथ हमारा उठना बैठना ठीक है।
તો ચાલો હવે આપણે કરી દેવી જમવાનું શરૂ.
कितना अजीब सा लगता है। तुम्हें क्या लगता है, मैं जो कह रही हूँ वो गलत है?
ઠંડી ઠંડી સાસ ને આપણી ચટણી પણ લઈ લેવી.
हमें उसे यहाँ से भगाना ही होगा। ओके, तो फाइनल बात ये है कि इस ट्रेनर को यहाँ से जाना होगा और दूसरे ट्रेनर को आना।
તો કરી દેવી શરૂઆત ખાવાની. તો ચાલો હવે જમી લેવી.
ડુંગળી.
ना ये कैप ना ये यूनिफॉर्म पहनने के लायक रहोगे।
ડુંગળી.
तुम लोग ध्यान से सुनो, ये जिस जगह से आया है वहां सब लोग जंगलियों की तरह व्यवहार करते हैं।
અને જમી.
ध्रुव, तुम।
કેમ કે અત્યારે ચોમાસાના અમારા જસદણમાં માર્કેટમાં બકાલું હાવ એટલે હાવ ઓછું આવે છે અને અમે લેવા જઈએ તો બકાલામાં કાંઈ હોય જ નહીં અને થોડું થોડું હોય તો ભાવે એટલો હોય. એટલે આપણે આજે રાજને કીધું કે ચાલો આજે તો આપણે તો ભજીયા જ બનાવી નાખવી.
ટિકિટ કેટલી થઈ? કોને ખબર?
એટલે શાક આપણે બનાવીને હતું અને મેથીની ભાજી જેવું હાટું બનાવી અને આપણા માટે ભજીયા બનાવ્યા અને ચટણી બનાવી અને ઠંડી છાશ.
નથી ગવાઈ.
કેમ કે બકાલું આવતું નથી તો રોજ ને રોજ શેનું શાક બનાવવું? એટલે આજે આપણે ભજીયા બનાવવાનું કારણ આ છે.
આવું.
એ આ એક મને પાઈ દે, પછી હું હાથે પી લે બધી એક હારે.
તો ખાધા આજે મસ્ત મજાના ભજીયા.
આ બધા બધી આમ આમ પી લો.
જો હવે આપણે જમી
ના.
એક એક પાણી ચાલુ પીવું પડે.
લીધું છે.